પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લાભી ગામ ખાતે લોકોને જાગૃત કરવાની માહિતી અપાઈ. આજરોજ શહેરા તાલુકામાં આવેલ લાભી ગામમાં FLWeek programme દરમિયાન ISMWના project director Felix sir, HR Komal madam, DPC Jignesh sir, FC Jyotika Patel madam, fellow ફાઉન્ડેશનના ટ્રેનર હાજર રહ્યા હતા. તેમણે બેકિંગ સેવાઓ અને વીમા યોજનાઓ, પેન્શન યોજના અને તેમાં થતા ફાયદા અને તેમાં થતી છેતરપિંડી, બચત કેવી રીતે કરવી, તેનાથી થતા ફાયદા, સરકારી યોજનાઓનો લાભ લેવા વિશે વિસ્તારથી લોકોને માહિતી આપી. બેકિંગ જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત લોકોને જાગૃતિ લાવવા માહિતી આપી અને સરકારની અલગ અલગ યોજનાઓમાં કઈ યોજનાઓનો કઈ રીતે લાભ મળે તેવું પણ લોકોને સમજાવ્યું અને માહિતી આપી. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ. નમસ્કાર.